હાલો, તો કેમ હો તમે બધા? તો આજે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે, ત્યાં ડેલી ખોલી લઈ બર્તન ભરવા જવાનું, મજૂર આવ્યા તો ઝૂંપડી કરવા હતું. તો અત્યારે હાલતા થઈ ગયા છે ટ્રેક્ટર લઈને, પાછળથી ખટારો આવે છે. ઊભું રાખી દીધું અને ખટારો જાય છે. મિત્રો, કેમ હો તમે બધા? આજે આપણે ભર કરવાના છે. અત્યારે વાગ્યા છે સાડા આઠ. આજ ભર કરવાના છે ને ઓલા બાજુ ખૂણા ચાલુ થવા મીના હે, તે આપણે ત્યાં જઈએ હવે. તો ત્યાં જઈને મળ્યા. ભર કરવાનું ચાલુ છે. એટલે ભર થયા ચાર, પાંચમો થાય છે. હાલો, તો કઈ એટલા ભર થયા, દસ દસ ભર થયા છે. અને પાથરા વાર નહીં કાંઈ લીલા નીકળે એટલે બહુ વધારે નથી, લીલા થોડાક જ છે. અહીં હું સુધી કર્યું, ઓલા કરવાના છે. અને આ બધા મિની ટ્રેક્ટરથી ઉપાડવાના, મિની ટ્રેક્ટરના હે પર ચિંકુ ટ્રેક્ટર છે ને, સીલ ટ્રેક એનાથી ઉપાડવાના છે. હાલો, તો હવે થોડા પાથરા ઊંધા નથી કરવા, હવે આખું ખેતરમાં હે બધા પાથરા ઊંધા કરવાના છે. એવું કરો, મને બધા પાથરા ઊંધા કરવાના જ છે. હવે જો કંઈક આવી રીતે કરી ફોર્ટીથી.
હાલો પછી મળ્યા હતા, વાર લાગીએ ઘણી. હાલો તો અત્યારે એટલે કંઈ ફર થયા છે અને પાથરા કંઈ કટલા ઉથમા વૈરા છે, થોડાક રહ્યા છે, એ બોર પછી કર્યું. અને અત્યારે એકમાં પંદર મિનિટની વાર છે, તો એ અઢી ત્રણ વાગે ચાલુ કર્યું. હાલો તો અત્યારે અઢી વાગી ગયા છે અને આપણે જઈએ પાથરા ઊંધા કરવા ઓલી બાજુથી. કલાક થયા હતા બોર મોર, હવે કરી ચાલુ પાછા. હવે કામ ચાલુ છે. હાલો તો પાથરા ઊંધા થઈ ગયા છે, તો ફર થઈ ગયા છે, થોડોક બાકી રહ્યો ઓલો ખૂણો છે ત્યાં આગળ ની. હવે કાલ આજ પૂરું. અત્યારે છ ને બાર મિનિટ થઈ છે. હાલો તો સાત વાગવા આવ્યા છે અને આજનો વીડિયો અહીં પૂરો થાય છે. મેળા બીજા વીડિયો, નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો.